હસતા મોઢે જીવ આપી દે, આ જાન કરે કુરબાન. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ગીતાબેન રબારીના લાઈવ ડાયરાની અંદર ગઈકાલે રાત્રે ગીતાબેન રબારીએ મિત્રો રડતા રડતા એક ગીત ગાવ્યું કે જેને જોઈને ખરેખર ભલભલા લોકોના હોશ ઉડી ગયા, અને એ પણ મિત્રો સ્પેશિયલ આપણા વિજયભાઈ રૂપાણી માટે. કેમ કે તમને ખબર છે કે ખાસ કરીને રાજકોટ નહીં પણ આખા ગુજરાત માટે જે હિરલો હતો મિત્રો, જે હસાવતા, કોમેડી કરાવતા, અને એ જ સાહેબ હસાવતા અને કોમેડી કરાવતા જે હીરો ગણતા લોકો, અને એ ઓલરેડી સીએમ પણ હતા, એમનું ગઈકાલે તમને ખબર છે કે અવસાન થયું છે મિત્રો. પણ ગીતાબેન રબારી સાહેબ રડતા રડતા એવું ગીત ગાવ્યું કે સાહેબ ખરેખર બધાય લોકો પ્રોગ્રામની અંદર ઊભા થઈ અને સાહેબ શ્રદ્ધાંજલિ આપવા મળ્યા. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તમને ખબર છે કે અમદાવાદની અંદર જે ઘટના બની એ બહુ ખતરનાક ઘટના હતી ભાઈ. જે લોકોએ આ ઘટના જોઈ છે, જે અમદાવાદના લોકો હતા, એ લોકો તો મિત્રો એટલા બધા ગાંડાતુર થઈ ગયા કે સાહેબ વાત જ ન પૂછો કે આવી ઘટના કોઈ દી ઇતિહાસની અંદર નથી જોઈ ભાઈ. અને એવી ઘટના અમદાવાદવાસીઓ પહેલી વાર જોઈ મિત્રો. જે લોકોએ જેટલા લોકોને બચાવ્યા એ લોકો પણ સાહેબ એટલા બધા ડરી ગયા કે એ લોકો હવે વિમાનમાં બેસતા પહેલાં 100 વાર વિચારશે સાહેબ કે શું ખરેખર વિમાનમાં બેસવું જોઈએ કે નહીં. જે બિલકુલ, કેમ કે લોકોમાં મિત્રો ડર પેસી ગયો. આટલી મોટી ઘટના બની એટલે લોકો સામાન્ય રીતે બીઆઈ જાય મિત્રો કે ભાઈ ખરેખર બેસવું જોઈએ કે ન બેસવું જોઈએ, એટલે ઘણા બધા લોકો ગભરાઈ જાય. અને એવાની વચ્ચે સાહેબ અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે ગીતાબેન રબારીનો, કે લાઈવ પ્રોગ્રામની અંદર ગીતાબેન રબારી રડી પડ્યા સાહેબ. તમને આ વિડીયો બતાવું તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
કે હસતા મોઢે જીવ આપી દે, આ જાન કરે કુરબાન. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન.